અમદાવાદના સાણંદમાં આમ આદમી પાર્ટી દ્વારા જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાણંદમાં જનસભામાં 150થી 160 લોકો જોડાયા હતા. આ સભામાં કાર્યકારી અધ્યક્ષ જ્વેલબેન વસેરા, હસમુખભાઈ પટેલ, વિજય પટેલ, સામતભાઈ ગઢવી, પિન્ટુભાઈ પટેલ, કુલદીપસિંહ વાઘેલા, પ્રવીણભાઈ પટેલ, સહદેવસિંહ ગોહિલ સહિતના લોકો સભામાં હાજરી આપી હતી. આવનાર એક મહિનામાં આખા ગુજરાતમાં 2000થી પણ વધુ જનસભા કરવામાં આવશે.
હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. બીજું કે આજે આપણે ભેગા શું કામ થયા છીએ? શું કામ થયા છીએ એટલું કહો. જોડાવા માટે એવું છે ના, કોઈ પણ જગ્યાએ આ સરકારનો અત્યાચાર થતો હોય તો અવાજ ઉઠાવવા માટે. અને એવું ના વિચારશો કે આપણી જોડે કોઈ આવે છે, પબ્લિક આવે છે, નથી આવતી, ખુરશીઓ ખાલી છે, ફિયાસ્કો થાય છે. ફિયાસ્કા કોઈ પાર્ટીના નથી થતા, ફિયાસ્કા પબ્લિકના થાય છે. એટલે કોઈનો ફિયાસ્કો પાર્ટીનો નથી થતો. અને અવાજ ઉઠાવો. આજે આ સાણંદની અંદર તમે આવતા જતા જોતા હશો કે ખાડા, ટેકરા, પાણીનો મારો, પ્લસ નગરપાલિકાનો એટલો બધો ભ્રષ્ટાચાર છે કે જેને હદ મૂકી દીધી છે. અને 3200 રૂપિયા સીધો જ વેરો વધારો કર્યો. 3200નો સીધો વેરો વધારો એટલે ઓછામાં ઓછા 5000 રૂપિયા એક ઘર દીઠ વેરો આવે. આ નગરપાલિકા ભાજપ શાસિત છે. છેલ્લા 30 વર્ષથી સાણંદની અંદર બીજી કોઈ બોડી બેસી નથી. તો અમને મન ફાવે પૈસા વધારી, લોકો ઉપર ટેક્સ નાખી લૂંટ ચલાવવા માંડી છે. વાતો વિકાસની કરવામાં આવે છે. તમે જુઓ, રોડ રસ્તાની હાલત જુઓ, પાણીના પ્રશ્નો, ઘણી બધી તકલીફો સાથે આ સાણંદની જનતા જીવી રહી છે. હવે આવો ટેક્સ નાખ્યો, હજારો સહયું દરેક વિસ્તારમાંથી કરવામાં આવી. બીજા નંબરે આમ આદમી પાર્ટી દ્વારા એમને આવેદનપત્ર આપી મૌખિક રજૂઆતો કરવામાં આવી, છતાં હજુ સુધી આ નગરપાલિકાએ કોઈ નિર્ણય લીધેલો નથી. કેમ નથી લીધો? કે પ્રજા ભરી જ દેવાની છે. પણ અમે પ્રજાને ના પાડીએ કે એક રૂપિયો ભરશો નહીં, કારણ કે ભરશો તો અમને ફાવતું ચડશે. લોકો પાસે પૈસા નથી, આવક નથી, એટલે માણસ સરકારી સ્કૂલમાં પોતાના બાળકો ભણાવે છે. તારા અને આ લોકો મનમાની ચલાવી રહ્યા છે. દિવાળીએ દારૂખાનાના પૈસા નથી હોતા એવા 60% સાણંદમાં જનતા રહ્યા છે કે દિવાળીએ 60 ભાઈ દારૂખાનાના પૈસા નથી હોતા એમની પાસે, દિવાળી કરવાના પૈસા નહીં હોતા. એમની પાસે આવો ટેક્સ વસૂલવાનો સામે તો શું આ ટેક્સ ભરવા દેવાય લોકો પાસે? બોલો, તમને પૂછું છું, ના ભરવા દેવાય ને? હા, તો આજે પબ્લિક વચ્ચે જવાનું છે આપણે, અને પબ્લિકની વચ્ચે જઈ પબ્લિકને જાગૃત કરે કે ભાઈ પૈસા ભરશો નહીં, ખોટા ભરવાની જરૂર નથી, ખોટો પૈસો. આવું આ લોકો ગામે ગામ ચલાવવાના જ છે, એવું નથી કે અહીં ઓનલી લૂંટ ચાલી રહી છે. એટલે મજબૂત થવાનું છે. અહીં તમે આટલા આયા તો એવું સમજવાનું, ધન્યવાદ આપું છું કે તમે યોદ્ધા છો, કોઈ આલતુ ફાલતુ માણસ તમે નથી, તમે કોઈથી ડરતા નથી, નથી ભાજપથી, નથી કોંગ્રેસથી, તો જ અહીં છાતી ખોલીને આવ્યા હોય. નકર આવો બોલો, નકર ના આવો તમે. આપણે કોઈથી બીતા નથી એટલે આપણે આયા છે. અને સૂર્યવંશમ પિક્ચર જોયું હશે લગભગ તમે બધાએ જોયું હશે ને? તો એમાં અમિતાભ બચ્ચન, એના બાપા એ બચ્ચન, એમના નામ ઉપર ગામની અંદર એક હોસ્પિટલ બનાવે છે. ત્યાં બોલે છે કે ભાઈ પથ્થર हथौड़ी और सैनी से डरता तो कभी मूर्त नहीं बन सकता। पत्थर सीढ़ी और हथौड़ी से डरता तो कभी वो मूर्त नहीं बन सकता। એવી રીતે આપણે આમ આદમી પાર્ટીના યોદ્ધા બનવું હોય, સરકાર બનાવવી હોય તો ભાજપ કોંગ્રેસથી બીવાની જરૂર નથી, લડી લેવાની જરૂર છે. પછી એમના જે રીતે લડવું હોય એ રીતે. આ હું અત્યારે અહીંથી બોલું છું, કદાચ આ ઝાપો વટું અને એમ કે હુમલો કરાઈએ, ફરિયાદ કરાઈએ, તો હું એવું કહું છું કે જે થાય એ કરી લેવાનું, જે થાય કરી લેવાનું અને લડી લેવાનું છે. તમે કહો તો મોરે મોરો. જય હિન્દ, જય ભારત.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.